વેદો, પુરાણો, ઇતિહાસો વાંચવાની મજા બહુ અલગ છે. અગર વગર આચરણે કોઈને કહેવાય જાય તો એ બકવાની સજા પણ બહુ અલગ છે ભાઈ. વગર આચરણે જો કહેવાય જાય તો એ બકવાની સજા પણ બહુ અલગ છે. મારા અને તમારા જીવનમાં કંઈ પણ નવી વાત આવે છે તો એ જો આપણા જીવનમાં આચરણ વગર બીજાને પહોંચાડી દીધી તો પ્રથમ મગજ અને મનની એવી સ્થિતિ છે કે એકવાર મન જે વસ્તુ નક્કી કરી લે કે મને આમાં ખબર પડે છે, પછી જે વસ્તુ ખબર પડવાની હોય એ અંદર એન્ટર થવાની બંધ થઈ જાય. અને વાત બીજી કે તમારા આચરણમાં જે વસ્તુ નથી એ વસ્તુ તમે જ્યારે બીજાને કહો છો ત્યારે સામેવાળાને કોઈ પણ જાતની અસર થતી નથી, એટલે એને બકવાસ કહેવાય. અને કોઈ અથાગ પરિશ્રમથી શોધે પારસમણી તો મળી પણ જાય, એ વાત અલગ છે. કોઈ શોધે અથાગ પરિશ્રમથી પારસમણી તો મળી પણ જાય, એ વાત અલગ છે. પણ જો કરે કરુણા નિધાન કૃપા તો શોધવા નીકળેલો ખુદ પારસમણી બની જાય, એ વાત પણ અલગ છે. એ વાત અલગ છે. બધાનું માનવું છે અલગ અલગ કે તું છો અલગ અલગ. બધાનું માનવું છે અલગ અલગ કે તું છો અલગ અલગ. તું છો એક, એ વાત અલગ છે. તું છો એક, એ વાત અલગ છે. આ તો જીવતા મહેમાન થવાની માથાકૂટ છે ભાઈ. આ તો જીવતા તારા આંગણાનું મહેમાન થવું છે એ માથાકૂટ છે. બાકી મરીને માવઠું થઈને પહોંચી જવું એ વાત અલગ છે ભાઈ. આ સત્સંગ છે, ભજન છે, એ જીવતા મહેમાન થવાની માથાકૂટ છે. બાકી માવઠા થઈને તો આપણે બધા નીકળી જ જવાના છે. એટલે મારા માધ્યમથી જેટલી પણ વસ્તુ તમારા સમક્ષ આવે છે એ એટલી જ અસર થઈ શકે જેટલી મારી પાસે હોય. હું કોઈ સારી વાત કહું, જો મારા આચરણમાં જ ન હોય એ વાત, તો એ વાત તમારા સુધી પહોંચે નહીં, એનો સમય પસાર થાય એવું ગણાય. પણ હું જેટલો બને એટલો પ્રયાસ કરું કે આજનો મારો વિષય મને આપ્યો છે અને એના વિશે મારે થોડું વધારે કહેવાનું છે કે બીજાની નિંદા કરવાથી શું નુકસાન થાય, બીજાના ગુણો જોવાથી શું ફાયદો થાય. આજે એટલો ઇન્ટેલિજન્ટ 20 કે 25 સેકન્ડના આપણે વોટ્સઅપ કે ફેસબુક કે અન્ય સોશિયલ મીડિયાની સાઇટ ઉપર કે 25 સેકન્ડના વિડીયોની અંદર એટલા બધા લોકો ફોરવર્ડ કરે એને વિડીયો, આજના યુવાનો, ખાસ કરીને યુવાનો જે ફોરવર્ડ કરે છે એની અંદર જે નુકસાની શું છે કલ્પના પણ ન કરી શકીએ. કલ્પના પણ, આપણી કલ્પનામાં પણ એ નુકસાની નથી.
કે એક 26 કે 30 કે એક 2 મિનિટના વિડીયો ઉપર એ નક્કી થઈ જાય કે આ વ્યક્તિ આમ ક્યારેય નહીં, પોસિબલ જ નથી. અને એની જે નેગેટિવિટીની અંદર આજનો જે યુવા વર્ગ ફસાણો છે ભાઈ, કે કોઈ પણ વિડીયો આવ્યો વોટ્સઅપ કે ફેસબુકની અંદર એટલે એને સીધો ફોરવર્ડ કરી દેવાનો, નહીં જાણવાનું, નહીં જોવાનું. નિંદા, બીજાની નિંદા. નિંદા એટલે શું? ઘણીવાર એમ કે તો ભાઈ અમારે સત્ય ન કહેવું, એમ કે તો અમારે સત્ય ન કહેવું એમ, પણ સત્ય શું છે? એને એક તફાવત મારે ખાલી એક લાઈનમાં કહેવો છે કે બીજાની તમે જ્યારે વાત કરતા હોય, બીજાની વાત તમે જ્યારે કરતા હોય ને તમારા હૃદયમાં તમે આનંદિત અનુભવો, તમને આમ આમ મજા આવવા માંડે, આમ તમને આમ તમારું અહંકારને પોષણ થતું હોય એમ લાગે કે આમ મજા આવે છે, ત્યારે સમજવાનું એ નિંદા છે. અને બીજાની તમે જ્યારે વાત કરતા હોય અને તમે દુઃખ અનુભવો, એનું નામ સત્ય છે, એનું નામ સત્ય છે. તમે બીજા કોઈની વાત કરતા હોય ને તમે બળિતરાથી કરતા હોય, એક બાપ દીકરાની વાત કરતો હોય તો એ બળિતરાથી કરતો હોય, નિંદા નથી કે મારો દીકરો જોને આડી લઈને જાય છે, મારો દીકરો દારૂ પીવે છે, તો એ બાપને બળિતરા છે. પણ બાજુવાળો જે વાત કરતો હોય ને એ નિંદા છે, કારણ કે એને બળિતરા નથી. એટલે નિંદામાં અને સત્યમાં આટલો ફરક છે. એટલે આજના યુવા વર્ગને મારે ખાલી એટલી પ્રાર્થના કરવી છે અહીંયા સોશિયલ મીડિયાના માધ્યમથી કે ભાઈ, સમય બહુ કિંમતી વસ્તુ છે. કે 20 વર્ષનો કોઈ પણ યુવાન મારા જેવો હોય અને 20 વર્ષનો એટલે 17 વર્ષથી એના બાપે એને ચાલુ કરી દીધું હોય કે દીકરા સારું ભણવાનું છે, સાયન્સ લેવાનું છે, કોમર્સ લેવાનું છે અને આપણે ભણવાનું છે, આપણા સારી જગ્યાએ લગ્ન થાય. આ લગ્ન હાટું ભણાવે, બોલો. અને એના મગજમાં સર્કિટ ચોંટી ગઈ હોય તો 21 વર્ષનો થાય તો એ ખૂબ મહેનત કરે અને સારી કન્યા સાથે, સુકન્યા સાથે લગ્ન કરે, 25 વર્ષે લગ્ન થાય અને 3 વર્ગ, જોજો સમાજનું કેલ્સી 3 વર્ગ, એક સધર વર્ગ છે, એક મિડલ ક્લાસ અને એક ગરીબ વર્ગ છે. આ ત્રણ વર્ગ સાથે શું ઘટના બને છે. એટલે એના લગ્ન થાય, 25 વર્ષે લગ્ન થાય અને 25 વર્ષ પછી આખી આ ત્રણેય વર્ગની અલગ અલગ ઘટના બને છે. કે મિડલ ક્લાસ માણસ હોય તો 1992 કે 2000ની સાલમાં સિટીની અંદર ગયા હોય, સિટીની અંદરથી જઈ અને વર્ષો સુધી મહેનત કરી અને એક બાર પાંત્રીના ગાળો લીધો હોય, પ્લેટ લીધો હોય અથવા તો ભાડે રહેતા હોય, એ સમયની અંદર રહ્યા હોય અને લગ્ન જ્યારે છોકરાના થવાના હોય ત્યારે સ્વાભાવિક છે, અત્યારની પરિસ્થિતિ એવી છે, ઘરનું મકાન છે, વાડી છે, ફલાણું છે, ઢીકડું છે, છોકરો કેવો છે એ કોઈ જોતું નથી, બરાબર. આ અત્યારની સમાજની પરિસ્થિતિ અને સમગ્ર લાઈવ અત્યારે જોઈ રહ્યા છે એટલે બધા માટે હું વાત કરું છું, આ પરિસ્થિતિ છે, બરાબર. પછી એ એનો બાપા વિચાર કે ભાલો ઘરનું મકાન લઈ લે, એટલે ઘરનું મકાન લે. એટલે આ વાસ્તવિક પરિસ્થિતિ કોઈ વ્યક્તિ જણાવતો નથી, પણ અંદરની વેદના ને પીડા ને બધી જ વસ્તુ આ જ છે. અને એ છોકરાને લગ્ન થાય એટલે સ્વાભાવિક છે ઘરનું મકાન લે, ઘરનું મકાન લે એટલે મકાન લોનના પ્રમાણે 50 લાખ રૂપિયાનું, 40 લાખ રૂપિયાનું મકાન હોય તો જૂનું જે મકાન લીધું હોય, બાપ દાદાએ મહેનત કરી હોય, સુરત કે અમદાવાદ કે વડોદરા જઈ, મુંબઈ જઈ, એના 15 લાખ રૂપિયા આવ્યા હોય, ડાઉન પેમેન્ટમાં દીધા હોય, બાકીના 25 લાખ રૂપિયાની લોન કરાવી, 1 ટકાના હિસાબ લેખે 25,000 રૂપિયાનો હપ્તો થાય અને 25,000 રૂપિયાનો હપ્તો ને 25,000 રૂપિયા ઘર ખર્ચાના, 50,000 રૂપિયા, 10,000 રૂપિયા ઇતર ખર્ચો, બાપ દીકરો કમાતા હોય, દીકરો 25,000 કમાય, બાપા 25,000 કમાય, 50,000 10,000 રૂપિયા બેલેન્સ વધતી હોય, એમાં પણ વર્ષની અંદર ક્યાંક આવવા જવાનું થાય અને કોઈ પણ એટલે એમાં રૂપિયો વપરાઈ જાય, એમાં હપ્તા ચાલુ હોય, 25,000નો હપ્તો નીકળી જાય, ઘરમાં કાંઈ વધે નહીં. અને એ પરિસ્થિતિની અંદર લગ્ન આવે, છોકરી મળે, જોકે બધું એની હાટું કર્યું હોય તો પછી વ્યાજે પૈસા લઈને લગ્ન કરે અને 5 લાખ રૂપિયાનો બાપ વ્યાજેથી પૈસા લઈ આવે એટલે અત્યારની સરાફી વ્યાજ પ્રમાણે 1થી 1.5% વ્યાજ હોય એટલે એનું વ્યાજ ચાલુ થાય. વ્યાજ ઓલા ખર્ચા તો હારો હારાનું વ્યાજ. સમાજની પરિસ્થિતિને મારે વાસ્તવિક વાત કંઈક અલગ કેવી છે એટલે હું તમને આ તરફ લઈ જાઉં છું. અને 25 વર્ષનો થાય એટલે છોકરો પરણી જાય. અને આમાં સર્વપ્રથમ કે અમીર વ્યક્તિ હોય, જે જેના બાપાનો બિઝનેસ સંભાળે છે, જે મોટા લોકો જેની પાસે ધનની કોઈ કમી નથી, એ વ્યક્તિ 4-5 વર્ષ કે 2-3 વર્ષ બહાર ફરવા નીકળી જાય, બરાબર. અને પછી આવી ફરવા નીકળો એટલે એના બાપાનો ધંધો સંભાળ્યો હોય, જો સત્સંગી હોય, ભજન કરતો હોય અને કોઈ સત્સંગ સાથે, ભજન સાથે, નામ જપ સાથે જોડાયેલો વ્યક્તિ હોય એની વાત અલગ છે. પણ જે જનરલ અત્યારે સમાજનો માહોલ છે તો એના બાપાનો બિઝનેસ ઉપર બેસી જાય. હવે બિઝનેસ ઉપર બેઠો એટલે સમય ઘરે આપી શકે નહીં. 30 વર્ષ થાય, 30 વર્ષ પછી એકાદું બાળક થાય, આ બધી general middle class, top class અને બાળક થાય પછી એનું જીવન આખું ચાલુ થાય. મિડલ ક્લાસનો વ્યક્તિ હોય એની પરિસ્થિતિ આ વ્યાજવાળી, ફ્લેટવાળી, બરાબર. હવે એ પાછો ચાલુ થાય. હવે ઘેરે લગ્ન થઈ ગયા પછી જો કમાવામાં ધ્યાન ન રાખે તો પાછું અહીંયા ટૂંકો રહી જાય, એ ભરાય નહીં. બીજું કે એમાં મહેનત રાખે તો ઘર પરિવારમાં બરાબર ધ્યાન નથી આપતો ને એમાંય જો ઘેરે આવે તો પછી હવે એનું ઘરવાળી એમ કીધું, મમ્મી આમ કીધું, રહોડામાં જાય તો મમ્મી કહે કે ઓ આમ કહે, આવડો આ નિમાણો થઈને હાંજે ઠાયકો પાયકો આવ્યો હોય, પુરુષની પરિસ્થિતિ અત્યારની શું છે, એ ઠાયકો પાયકો આવ્યો હોય તો પછી એ બે એને સાંભળવાનું, માતાઓ બહેનોને વહુ જેટલા એને મારી વિનંતી છે કે ઘરની અંદર જ્યારે હાહુ ફૂલ હોય ને ત્યારે વહુએ ડીમ થઈ જવું અને વહુ ફૂલ હોય ત્યારે હાહુને ડીમ થઈ જવું, કારણ કે બે લાઇટ ફૂલ હશે ને તો આ એક્સિડન્ટમાં બિચારો ડ્રાઈવર મરી જાય છે, ડ્રાઈવર મરી જાય છે આમાં.
ત્રીજો વર્ગ છે ગરીબ, જેનું એ સમજતા શીખો, જ્યાંથી ધરતી ઉપર આવ્યો ત્યારથી બે રોટલીની માથાકૂટમાં વ્યસ્ત છે. તો એને કાંઈ ફરવા હારે લેવા દેવા જ નથી, એને જ લગ્ન થાય ન થાય, એને જ બે રોટલી માટે જ મહેનત કરવાની, એ આ ચક્કરમાં વ્યસ્ત છે. મને કેટલું મળશે, હું કેટલું કામ કરું તો મને કેટલું ભેગું થાય, આ માથાકૂટમાં પડ્યા તો તમે જેટલું નક્કી કર્યું છે એટલું થાય. કારણ કે દુનિયાના તમામ ફિલોસોફરો, દુનિયાના તમામ મહાન લોકો, જેણે જેણે દુનિયાને કંઈક ભેટ આપી છે એવા લોકોએ બે સામ્યતા એની જબરજસ્ત છે. પેલી સામ્યતા જેને કાંઈક બનવું હતું બીજું અને બન્યા બીજું અને બન્યા જે, એમાં એણે દુનિયાને સંપૂર્ણ રીતે પોતાનું જીવન આખું લગાડી દીધું અને સંપૂર્ણ રીતે દુનિયાને સંતુષ્ટ થાય એવા પ્રયાસો કર્યા. યુવાનોને ખાસ કહું છું, જો તમે કંઈક બનાવવા નીકળશો ને તો તમે જે બનાવવા નીકળ્યું છે ને એ જ બનશે. પૈસા બનાવવા નીકળશો ને તો પૈસા જ બનશે, પ્રતિષ્ઠા બનાવવા નીકળશો તો પ્રતિષ્ઠા જ બનશે. પણ આ સમાજમાં કંઈક તમે બનવા નીકળશો ને તો બધુંય બનશે, યાદ રાખજો, બધું બનશે. અને આ દુનિયાના તમામ લોકોનું આ એક સર્વશ્રેષ્ઠ ગુણ હતો, જે કાંઈક સમાજ માટે ઉપયોગી થવા નીકળાતા, કંઈક બનવા નીકળજો, બનાવવા નહીં, કંઈક બનવા નીકળજો. 5000 વર્ષ થયા ભગવદ્ ગીતા હોય, આ ભગવાન સ્વામિનારાયણે જે શિક્ષાપત્રી લખી, હજારો વર્ષો સુધી વેદો, ઉપનિષદો ને શાસ્ત્રો, જેનો એક અક્ષર પણ બદલવો નહીં પડે, કારણ કે પૂર્ણ છે, એ પૂર્ણ છે. અપૂર્ણ ઇન્દ્રિયોમાંથી નીકળેલું જ્ઞાન કોઈ દિવસ પૂર્ણ ન હોય, યાદ રાખજો. આપણી બધાની ઇન્દ્રિયો છે ને અપૂર્ણ છે. આમાંથી હવે હું ન હોત તો ફલાણા ભાઈના છોકરાને આવો પાવર કરે, બોલો, હું ન હોત તો ફલાણા ભાઈના છોકરાના લગ્ન ન થયા હોત. ભાઈ તું નતો તાર બાપુજીને થઈ ગયા હતા, હવે એનું શું કરું? કોઈના વગર કાંઈ અટકે છે ભલા માણા? નથી સુધરવું એ નહીં સુધરે, હું એમ કહું એ નહીં સુધરે. ચાણક્ય પંડિત બહુ સારી વાત કરે છે, મૂર્ખ મિત્ર સાથે કોઈ સંવાદ ન કરવો, એને જેમ અનુકૂળ આવે ને એમ કરવા દેવું, અને સમજદાર વ્યક્તિને હંમેશા છંછેડવો, કારણ કે એમાંથી કંઈક નીકળે. તો આપણે જેની નિંદા કરતા હોય ને એના જે સદગુણો હોય ને એ નિંદા કરવા વાળામાં એન્ટર થઈ જાય, અને જેની નિંદા જે વ્યક્તિ કરતો હોય ને એમાં જેની નિંદા કરતો હોય ને એના દુર્ગુણો એનામાં એન્ટર થઈ જાય. આ સનાતન સત્ય છે.
એટલે તમે કોઈની નિંદા કે હું કે તમે કોઈની કાપા કાપી કરીએ છીએ ખોટી, તો એની અંદર આપણા જેટલા સદગુણો છે એ બધા સામેવાળા વ્યક્તિમાં જશે અને સામેવાળા વ્યક્તિના જેટલા દુર્ગુણો છે એ ઓટો મોડ ઉપર તમારામાં જનરેટ થાય. કે એક ઇન્ટરવ્યૂની, લંડનના ઇન્ટરવ્યૂમાં નરેન્દ્ર મોદીને પૂછવામાં આવ્યું, આખો દેશ તમને ગાળું દે છે, તમને કાંઈ ફરક નથી પડતો? ત્યારે એણે એક વાત કરી હતી કે બીજા જ્યારે મારી નિંદા કરે છે ત્યારે હું એનો પ્રત્યુત્તર એટલા માટે નથી આપતો, કારણ કે હું જે કાંઈ પણ કાર્ય કરી રહ્યો છું એની અંદર જે કાંઈ શક્તિ મને મળી રહી છે એ લોકો મને આપી રહ્યા છે. એ મને ગાળું દે છે ત્યારે મારામાં શક્તિ જનરેટ થાય છે. યાદ રાખજો, જિંદગીની અંદર તમને તમારી કોઈ નિંદા કરે છે તો એને પ્રત્યુત્તર ન આપતા. આ વિદુરનું એક વાક્ય છે કે તમે જ્યારે એને પ્રત્યુત્તર આપો છો એટલે એ આગમાં તમે ઈંધણ હોમી રહ્યા છો અને ઈંધણ આપવાનું તમે બંધ કરી દેહો, પ્રત્યુત્તર આપવાનું તમે બંધ કરી દેહો, એટલે એક દિવસ એવો આવશે કે એની આગમાં એ લોકો ઈવડો વિયો જાય. સવારના પોરમાં તમે કાળા કલરનો શર્ટ પહેર્યો, આખી દુનિયા ઊભી એમ કહે છે કે ભાઈ તમે બ્લુ કલરનો શર્ટ પહેર્યો છે, એવું આખી દુનિયા કહે છે. તો જવાબ કયો વ્યક્તિ આપે ખબર? જેને પોતાના શર્ટ ઉપર શંકા હોય એ જ વ્યક્તિ જવાબ આપે. અને એ વ્યક્તિ જવાબ નથી દેતો કે જેને ખબર છે મેં તો બ્લેક જ પહેર્યો છે, એ માથાકૂટમાં નથી પડતો. આગ્રાની ગાંડાની હોસ્પિટલમાં આજની તારીખે ગાંડા જ્યારે નીકળે ને ત્યારે બાજુમાંથી ડૉક્ટર નીકળે, ત્યારે ડૉક્ટરને એ ગાંડાઓ શું કહે ખબર? કે જો ગાંડો જાય. ડૉક્ટરને કહે કે જો ગાંડો જાય. ડૉક્ટરની મનોસ્થિતિમાં એટલા માટે ફેર નથી પડતો કારણ કે ડૉક્ટરને ખબર છે કે હું ડૉક્ટર છું. જો મનોસ્થિતિમાં ફેર પડ્યો અને ગાંડા સામે બાંધવા જાય, ઝઘડવા જાય, જવાબ દેવા જાય, તો ડૉક્ટર ગાંડો થઈ જાય કે નહીં? બહુ સીધી વાત છે. બીજાનું ખરાબ જોઈને આપણા હૃદયની અંદર આપણે આનંદ નામનું જે 2 મિનિટ પૂરતું બીજ વાવી દઈએ, તમને કલ્પના નહીં થાય સાહેબ આ કેટલી હદ સુધી આને ભોગવવું પડે. કલ્પના નહીં કરી શકે, આપણે કલ્પના નહીં કરી શકીએ. પણ મજાની વાત છેલ્લી મારે કહેવી છે કે કદાચ હું ને તમે ગમે એટલા મોટા થઈ ગયા હોય અને ત્યારે મારી લખેલી વાત મને યાદ આવે કે બીજાને ડરાવનારા અંદરથી મેં બહુ ડરતા જોયા છે, બીજાને ડરાવનારાને અંદરથી મેં બહુ ડરતા જોયા છે, ઈર્ષાળુઓને ઊંડી ખાઈમાં પણ મેં પડતા જોયા છે, ઈર્ષાળુઓને ઊંડી ખાઈમાં પણ મેં પડતા જોયા છે, અને શંકાશીલ માણસોને મોટા મોટા જહાજોમાં પણ મેં મરતા જોયા છે, અને ભગવાન ભરોસે રહેનારા તૂટેલી નાવમાં પણ તરતા મેં જોયા છે, મેં જોયા છે.
હંમેશા કોઈ પણ કામ કરો, ઈશ્વરને કેન્દ્રમાં રાખીને કામ કરજો. કારણ કે સિકંદર ને નેપોલિયન જેવા વ્યક્તિ અહીંથી નીકળી ગયા છે અને હાથીને રોજ 2 ટન ખાવાનું જોઈએ, છતાં પણ એને ક્યારેય એની વ્યવસ્થા નથી કરી. હું ને તમે 2 રોટલીના પેસેન્જર છીએ, 2 BHK મકાનના ઘરાક છીએ, આથી મોટું આપણું કોઈ સામ્રાજ્ય નથી. તો યાર યાદ રાખજો કે સિકંદર પોણી પૃથ્વી ઉપર રાજ કરેલો વ્યક્તિ, એ જ્યારે લડવા માટે જતો હતો ત્યારે એને એક ફકીરે ઊભા રાખ્યા, ડાયોજીનિસ ફકીર. એને ઊભો રાખીને કીધું, સિકંદરે એ ડાયોજીનિસ ફકીર પાસે જઈને પ્રાર્થના કરી અને એમ કીધું કે નમસ્કાર. એટલે સામું જોઈને શું કીધું ખબર? પાછા સૂઈ ગયા. પોણી પૃથ્વીનો રાજા અને ફકીર. અરે એ કે હું ગ્રીક સમ્રાટ સિકંદર. એ કે તો શું છે? ફકીરને તો શું હોય, તો શું છે? એ કે પાછા હોઈ ગયા. અરે હું પૃથ્વીને જીતવા માટે જાઉં. એ કે પણ તો શું જીતીને તું શું કરીશ? એ કે પહેલાં હું મિશ્ર જીતીશ, પછી અફઘાનિસ્તાન ઈરાકને જીતીશ, પછી કે ભારતને જીતીશ, પછી આજુબાજુના રાજ્યો જીતીશ, પછી એશિયા ખંડને જીતી લઈશ, પછી હું આરામ કરીશ. એ કે તો આરામ તો હું કરું છું. ડાયોજીનિસ ફકીર કે આરામ તો હું કરું છું, આવી જા અહીંયા બાજુમાં બેહી જા. પણ સિકંદરે એમ કીધું, વાત તો તમારી વિચારવા જેવી ખરી, કારણ કે બુદ્ધિશાળી તો હતો, વાત તો તમારી વિચારવા જેવી ખરી, પણ હવે હું પાછો નહીં વળી શકું. આ તકલીફ છે ને મારી ને તમારી, એ આ બહુ મોટામાં મોટી સમજણ બધી છે અને સભ્યતા અને વિવેક ને બધી જ વસ્તુ છે, પણ આ જે વ્યથા છે ને કે હવે હું પાછો ન વળી શકું, અહીંયાથી બધી માથાકૂટ થાય છે. જિંદગીમાં એમ થાય કે આગળ રસ્તો ખરાબ છે એટલે કોઈને પૂછ્યા વગર યુટર્ન મારી દેજો ગાડીનો, કારણ કે પેઢી ખરાબ થઈ જશે સાહેબ. કોઈને પૂછ્યા, રામકૃષ્ણ પરમહંસ પાસે જઈને કોઈ પૂછેલું અને કીધું કે મને પરમહંસ, મને 84 આસન આવડે છે, 84 આસન આવડે. પછી અલગ અલગ જે જન્મો છે આપણા એ બધા આસનો હોય ને, એ કે તને 85મું આસન આવડે છે? એ કે એ કેવું હોય? એ કે એ હરિશરણાસન કહેવાય, 85મું આસન. જો આ આવડે ને તો બધું કામનું છે, બાકી બધું બેકાર છે. જુનાગઢની અંદર ગ્વાલિયરના મ્યુઝિકકારો જે અમારે વાત છે રાગ રાગિણીની, બરાબર, એ લોકો મારે મને આ અંદરથી એક વાત ફૂટે છે એટલે કહું. નવાબે કીધું કે તમારે સંગીત સાંભળવું હોય તો ગઢપુરની અંદર જઈને તમે જાઓ. અને એ સંગીતકારો ગ્વાલિયરના ત્યાં જઈ અને બેઠા, સહજાનંદ સ્વામી બેઠા હતા ને એણે કીધું ફરમાવો, એટલે કે અમે તો સાંભળવા માટે આવ્યા છીએ. અને ત્યારે પ્રેમાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, બધા સ્વામીઓ બેઠા હતા. એમાં પ્રેમાનંદ સ્વામીને કીધું કે તમે શરૂ કરો. હવે ત્યારે પ્રેમાનંદ સ્વામી કીધું, ભગવાન કયો રાગ વગાડવું? જાણકાર વગર ન પૂછે ને.
જાણકારી તો બધી હશે ને, ત્યારે જ પૂછ્યું હોય ને. અને ઓલા આ બધું ઓલા લોકો સાંભળે છે હો, કયો રાગ વગાડો? ત્યારે શ્રીજી મહારાજ એમ કે ભૈરવ વગાડો. અને ઓલા ગોથું ખાઈ ગયા. હાલો, આ હાઈનનો સમયને ભૈરવ, આને રાગની ખબર પડતી નથી ને આ શું વગાડશે? આપણે અહીં ખોટા આવ્યા આપણે સાંભળવા માટે. પણ બ્રહ્માનંદ સ્વામીએ અને બ્રહ્માનંદ સ્વામી મૃદંગ ઉપર હાથ મૂક્યો અને પ્રેમાનંદ સ્વામી સારંગ ઉપર આખો હાથ મૂક્યો અને જે ભૈરવ રાગ ચાલુ કર્યો, દી હાથમાંનો સમય હતો, આંખ વિચાણીને પ્રભાતનો પોર કરી નાખ્યો. સાહેબ, પ્રકૃતિ બદલી નાખે ને એનું નામ રાગ ને એનું નામ સાધુ કહેવાય. પ્રકૃતિ ઉપર જેનો કાબુ હોય સાહેબ, કુકડા બોલવા મળે રાગથી, ભલે એ હાંજે વગાડે પણ ભૈરવ રાગ હવારનો છે, પ્રભાતનો પોર મહેસૂસ થઈ ગયો. ત્યારે ઓલા પગમાં પડી ગયા કે વાહ, કોઈ પણ કાર્યની અંદર જ્યાં સુધી ભક્તિ ન ભળે ને ત્યાં લગી તમામ કામ બેકાર છે સાહેબ. જ્યાં સુધી એની અંદર ભાવ ભળે. હું કાંઈ પાગલ નથી, પણ ક્યાંક હું મને પાગલ થવા માટે પ્રેરિત કરું છું. શબ્દને સમજજો, હું કાંઈ પાગલ નથી, પણ ક્યાંક હું મને પાગલ થવા માટે પ્રેરિત કરું છું. નહીં રાગ, નહીં તાલ, નહીં સૂર, કાંઈ નથી અહીંયા આપણી પાસે. હું હાર્મોનિયમ ઉપર બેઠો હોય ને ત્યારે આજુબાજુવાળાને કહી દઉં, ભાઈ રાગ સુર તાલમાં મને કાંઈ ખબર પડતી નથી, મને કાંઈ મેળવતા આવડતું નથી, તમારે મેળવી લેવાનું તમારી હાથે. નહીં રાગ, નહીં તાલ, નહીં સુર, પણ હું મારા ભાવ ભેળવીને સંગીત કરું છું. મારો ભાવ ભેળવીને સંગીત કરું છું. પ્રેમ અને કરુણાની સભા કરીને બેઠો છું. પ્રેમ અને કરુણાની સભા કરીને બેઠો છું. બાર લોકો બધા વાતું કરે છે કે હું પીડિત કરું છું, હું કોઈનું અહિત કરું છું. મળે તો કહી દેજો કે પ્રીત કરું છું, મળે તો કહી દેજો કે પ્રીત કરું છું. એટલે ઘણીવાર ઘણા પ્રસંગોને મને અહીંયા આવવાનો ઘણા પ્રોગ્રામમાં.